એક વીર શહીદ ગોરાભાઈ ભવાનભાઈ ડાભીની વાત કરવી છે કે ગોરાભાઈ ભવાનભાઈ ડાભીએ સમાજ માટે શું કર્યું હતું, ભારતના બંધારણમાં મળેલા મૂળભૂત અધિકારો માટે ગોરાભાઈએ કેવો સંઘર્ષ કર્યો હતો. તો મિત્રો, સુરેન્દ્રનગરમાં જે રાજ હોટલ ચોક કહેવાય છે, જે આંબેડકર ચોક તરીકે ઓળખાય છે, ત્યાંથી નજીક જ એટલે કે જમણી સાઈડમાં પહેલી ગલીએ જ ગોરાભાઈનું શહીદી સ્મારક આવેલું છે, જેણે પીડિત સમાજ માટે ક્રાંતિની ચિંગારી જગાવી સમાજ શ્રદ્ધાંજલિ અર્પે છે. ગોરાભાઈ જે સમાજમાં જન્મ્યા હતા એ સમાજ ગોરાભાઈ ડાભીને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. તો ગોરાભાઈનો જન્મ તારીખ દસ છ ઓગણીસો છપ્પનમાં થયો હતો અને ગોરાભાઈ ડાભી કે જેમની શહીદીની તારીખ છે બાર આઠ ઓગણીસો પંચ્યાસી. તો મિત્રો, અહીંથી આપણી વાત હવે શરૂઆત થાય છે કે આપણી જે મૂળ વાત છે ઓગણીસો એકાસી બ્યાસી પંચ્યાસીમાં જે અનામત હટાવો આંદોલનો થયા હતા. એક બાજુ બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણમાં જે મૂળભૂત અધિકારો આપ્યા હતા એ અધિકારોને નસ્ત નાબૂદ કરવાનું કામ જે તે સમયના ગદ્દારોએ કર્યું હતું અને એનો ભોગ સુરેન્દ્રનગરના સામાજિક કાર્યકર ગોરાભાઈ ભવાનભાઈ ડાભી બન્યા હતા અને જેઓ ગોળીએ વિંધાયા હતા. તો મિત્રો, સમાજ માટે જેણે ગોળીઓ ખાધી છે, તો આજે એ ગોરાભાઈને મારા લાખ લાખ વંદન છે અને કોટી કોટી પ્રણામ છે. તો ઓગણીસો એકાસી બ્યાસી પંચ્યાસીમાં જે અનામત હટાવો આંદોલન થયું હતું, જે અનામત હટાવો આંદોલન બિલકુલ ગેરબંધારણીય આંદોલન હતું કે જેણે બંધારણીય રીતે મળેલા હક અને અધિકારો હટાવવાની વાત કરી હતી કે જે બંધારણની અંદર બાબા સાહેબ આંબેડકરે સમાનતા, સ્વતંત્રતા, બંધુતા અને ભાઈચારા માટે જે કલમો લખી છે, જે આઝાદી આપી છે, જે સ્વતંત્રતા આપી છે, એને નાબૂદ કરવાનું કામ એ પંદર ટકા લોકોએ, એ મનુવાદી લોકોએ, એ બ્રાહ્મણવાદી લોકોએ કર્યું હતું. તો સુરેન્દ્રનગરની અંદરથી એવા નારાઓ લાગ્યા. એક બાજુ અનામત હટાવોના નારાઓ લાગ્યા હતા, તો એક બાજુ સુરેન્દ્રનગરના રાજ હોટલ ચોકથી ગોરાભાઈ ભવાનભાઈ ડાભી તથા તેમના સાથી કાર્યકર્તા મિત્રોએ અનામત બચાવોના નારાઓ લગાવ્યા. તો આ બહુ મોટી વાત કહેવાય કે ગોરાભાઈએ સમાજ માટે, બંધારણ માટે, બાબા સાહેબ આંબેડકર માટે આ નારો લગાવ્યો કે અમે બંધારણની રક્ષા કરશું, બંધારણમાં મળેલા મૂળભૂત હકોની રક્ષા કરશું. તો ગોરાભાઈ ભવાનભાઈ ડાભીને લાખ લાખ વંદન છે. અને જે રીતે રેલીઓ નીકળતી હતી અને જે રીતે લોકો અનામત હટાવવા માટે બજારમાં નીકળ્યા હતા, તો ગોરાભાઈ પણ તંત્ર સામે બાથ ભીડી લેતા હતા. મિત્રો, ગોરાભાઈ એ પોતાના સંતાનોને નોકરી મળે એટલે અનામત બચાવવા માંગતા હતા એવું ન હતું.
તો ગોરાભાઈને પોતાને નોકરી મળી જાય એટલે ગોરાભાઈ અનામત બચાવો એવા નારાઓ લગાવતા હતા એવું પણ ન હતું. તો ગોરાભાઈ એ તમારા મારા બાળ બચ્ચાઓને નોકરી મળે એટલે ગોરાભાઈએ શહીદી વહોરી હતી અને ગોળીએ વિંધાણા હતા કે રક્ષકો જ ભક્ષકો બન્યા. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સામાજિક કાર્યકરની ઉપર રક્ષકો ત્રાટક્યા અને ગોરાભાઈને ગોળીએ વીંધી દેવામાં આવ્યા હતા. શા માટે? કે ગોરાભાઈ સમાજના આગેવાન તરીકે કહેવાતા પીડિત, દબાયેલા, શોષિત સમાજના પ્રાણ પ્રશ્નને લઈને આ તંત્ર સામે પણ બાથ ભીડી લેતા હતા. એવા નીડર, બાહોશ અને લડાકુ યોદ્ધા હતા, માટે એમને ગોળીએ વીંધી દેવામાં આવ્યા હતા. મિત્રો, આજે આપણે જોઈએ છીએ કે બજારની અંદર પિસ્તોલો લઈ, તલવારો લઈ, ધારિયા લઈ, લોઢાની પાઇપો લઈ, લાકડીઓ લઈ અને બજારની અંદર લોકો નીકળે છે. કોઈ કાયદો વ્યવસ્થા ત્યાં લાગુ પડતો નથી. માત્ર ગોરાભાઈ એ જ કાયદા વિરોધી હતા, એ જ તંત્ર વિરોધી હતા, એ જ સરકાર વિરોધી હતા. આવો દુષ્પ્રચાર કરવામાં આવ્યો અને ગોરાભાઈ એનો ભોગ બન્યા હતા. મિત્રો, જેણે ભગવું વસ્ત્ર પહેર્યું છે એ ભગવું વસ્ત્ર પહેરનાર સાધુ સંત જ જ્યારે એવું બયાન આપે કે જો બંધારણ ન હોય તો હું હજાર માથાઓ કલમ કરું, તો ગોરાભાઈએ ક્યાં તમારા માથા કલમ કરવાની વાત કરી હતી? તો ગોરાભાઈએ ક્યાં તમને તલવાર, ધારિયા, લાકડી, કોવાળા લઈને તમને મારવા આવ્યા હતા? એક પણ પુરાવો તમારી પાસે નથી કે ગોરાભાઈએ કોઈ કાયદાનું ઉલ્લંઘન કર્યું હોય. ગોરાભાઈની વાત માત્ર એટલી હતી કે અમને જે બંધારણમાં હક અને અધિકારો મળ્યા છે તો તમે શા માટે એને હટાવવા માંગો છો? તમે શા માટે અનામતને હટાવવા માંગો છો? પરંતુ મિત્રો, અહીં રાજ હોટલે જ્યારે બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસેથી આપણે નીકળીએ છીએ ત્યારે ગોળીઓના અવાજો સંભળાય છે કે જે ગોળીએ ગોરાભાઈ વિંધાણા હતા, ધાર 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 ધાર. તો આ ગોળીઓના અવાજો આજે પણ આપણે જ્યારે રાજ હોટલે એ ચોકની અંદર ઉતરીએ અને જ્યારે ચા પાણી પીતા હોય ત્યારે ગોરાભાઈને જે છાતીઓમાં ગોળીઓ વાગી હતી એના અવાજો આપણા કાને અચૂક સંભળાય છે. પરંતુ આપણું દુર્ભાગ્ય કહો કે કમનસીબી કે ગોરાભાઈ ભવાનભાઈ ડાભીને આખરે ગોળીએ વિંધાવવું પડ્યું હતું. જે અનામત હટાવો આંદોલન ચાલી રહ્યું હતું અને આ બાજુ ગોરાભાઈ એવું કહેતા હતા કે અનામત બચાવો અને જય ભીમના નારાઓ સાથે મેદાનમાં નીકળ્યા હતા. પરંતુ તંત્રને આંખના કણાની જેમ ગોરાભાઈ ખૂંચતા હતા કે આવો એક આગેવાન બંધારણમાં મળેલા હક અધિકાર બચાવોની વાત કરે છે તો એને ડામી દો, એને ખતમ કરો. કોઈ પણ ભોગે એ બચવો ના જોઈએ. અને આખરે ગોરાભાઈ એ ગોળીએ વિંધાય છે. અનામત હટાવો એનો મતલબ કે તમને નોકરીઓ કરવા દેવામાં આવશે નહીં, તમને નોકરીઓ આપવામાં આવશે નહીં. ગોરાભાઈ કહેતા, બાળકોને ભણાવો, આ લોકો આપણી નોકરીઓ છીનવવા માંગે છે. ગોરાભાઈનો સ્વભાવ પરોપકારી હતો. માત્ર ત્રીસ વર્ષની ઉંમરે પોતાના જીવનનું બલિદાન આપી દીધું. તેમના ચરણોમાં કોટી કોટી વંદન. શહીદ વીર ગોરાભાઈ અમર રહો, અમર રહો, અમર રહો. હજારો લોકો અહીં પુષ્પાંજલિ અર્પણ કરવા માટે આવે છે. જ્યારે ગોરાભાઈની જન્મ જયંતિ આવે છે કે જે જન્મ તારીખ દસ છ ઓગણીસો છપ્પન, એ દિવસે પણ અહીં લોકો નમન કરવા આવે છે. અને જે શહીદી તારીખ છે બાર આઠ ઓગણીસો પંચ્યાસી, કે જે સાલની અંદર અનામત હટાવોના નારાઓ લાગ્યા હતા, તો એ તારીખે પણ હજારો લોકો અહીં નમન કરવા માટે આવે છે. મિત્રો, હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ આપ સૌ દર્શકોનું Bhim Ki Awaaz YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમને વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને વિડીયોને આગળ મોકલો. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય કે સુરેન્દ્રનગરની અંદર ગોરાભાઈનો જન્મ થયો અને એમણે સમાજ માટે બલિદાન આપ્યું. એક નીડર, બહાદુર અને યોદ્ધાએ આપણી વચ્ચેથી વિદાય લઈ લીધી. જે ગોળીએ વિંધાણા તો ગોરાભાઈ આખરે ઢળી પડ્યા અને લોકોમાં એક ચકચારી મચી ગઈ, હાહાકાર મચી ગયો કે ગોરાને ગોળીએ વીંધી નાખ્યો, ગોરાને ગોળીએ વીંધી નાખ્યો. તો વડીલો પણ દોડ્યા, પરંતુ ગોરાભાઈએ બહાર નીકળતા જ પોતાના શરીરને નીચે મૂકી દીધું અને પોતાના પ્રાણનો ત્યાગ કરે છે. તો આવા વીર શહીદ ગોરાભાઈ ભવાનભાઈ ડાભીને મારા લાખ લાખ વંદન છે, સો સો સલામ છે. તો મિત્રો, અહીં હું મારી વાત પૂરી કરું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.